હું રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ભારતીય મજદૂર સંઘનો પ્રદેશ ઉપાધ્યક્ષ અને પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘનો ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ. મારા જાણમાં આવ્યું કે રાજકોટ સ્થિત ખાનગી સંસ્થા ગુજરાત બહારની છે, જે કોર્પોરેશનમાં મધ્યાહન ભોજન યોજનાનો કોન્ટ્રાક્ટ ધરાવે છે. એ સંસ્થા દ્વારા જિલ્લા કલેક્ટર પાસે એવી રજૂઆત કરી અને ઈચ્છા વ્યક્ત કરી કે મોરબી જિલ્લાના 4 તાલુકામાં પણ એ ખાનગી સંસ્થા કોન્ટ્રાક્ટ ધરાવે છે. મને દુઃખ એ બાબતનું છે કે ભારત સરકાર દ્વારા આવી સંસ્થાઓને ન આપી શકાય ગ્રામ્ય વિસ્તારમાં, છતાં પણ આવી સંસ્થાઓ અધિકારીઓ, જિલ્લાના અધિકારીઓને હાથ ઉપર લઈ અને આવા પેંતરાઓ ઘડતી હોય છે. ત્યારે મારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ભવિષ્યમાંના પડઘા ન પડે અને આવી કોઈ પણ જાતની પ્રયાસ થશે તો મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ સાંખી નહીં લે, કારણ કે આ સંસ્થાઓના ખૂબ જ અમને ખરાબ અનુભવ થયા છે. આગળ પણ આવી 3-4 જિલ્લામાં સંસ્થા ગઈ છે અને અમારા હજારો લોકોને રોજીરોટી છીનવી લીધી છે. ઉપરાંત આ સંસ્થા કુખ્યાત એટલા માટે આ શબ્દ ખૂબ મહત્ત્વનો છે. આપ પણ જોઈ શકો છો રાજકોટમાં આ સંસ્થા વિશે કેટલી બધી ફરિયાદો છે, છતાં પણ વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓના સહારે એ બચી જઈ છે. એટલે બચી એટલા માટે કે મોરબી જિલ્લામાં આવી, કાલ બીજા જિલ્લામાં જશે તો શું ગુજરાતની કોઈ સંસ્થાઓ નથી? હું ધન્યવાદ આપું છું સ્વામિનારાયણ સંસ્થા અને બાપા સીતારામની સંસ્થાઓને કે જેઓએ કે આ રોજીરોટી ન છીનવાય એ માટે રાજ્ય સરકારને ના પડી હતી કે અમે મધ્યાહન ભોજનનો કોઈ કોન્ટ્રાક્ટ નહીં રાખી. તેમ છતાં આ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ, નામ સાથે કહું છું, ઉચ્ચ અધિકારીઓ ગુજરાત બહારની સંસ્થાઓને ગુજરાતમાં લઈને કોન્ટ્રાક્ટ અપાવે છે. અને માત્ર કોન્ટ્રાક્ટ એટલા માટે કે મધ્યાહન ભોજન કોન્ટ્રાક્ટ ઉપરાંત આ મધ્યાહન ભોજનના બાળકો દીઠ ડોનેશન ઉઘરાવવાનો મોટું ષડયંત્ર છે અને કરોડો રૂપિયા મેળવવાનો પેંતરો છે. એમાં મોરબી જિલ્લામાં પ્રયાસ કરશે તો આના પડઘા સમગ્ર ગુજરાતમાં પડશે અને જો કોઈ રાજકીય નુકસાન થશે તો એની જવાબદારી મોરબી જિલ્લા વહીવટીતંત્રની રહેશે.